તો નમસ્કાર, મજામાં હશો? હું છું આયુષી વંદે માતરમ અને અત્યારે આપણે છીએ આપણા શિક્ષણ એ કલ્યાણ સંકુલમાં. ફન ડે હોય છે, જે આવેલું છે મહિપતસિંહ ફાઉન્ડેશનમાં. મહિપતસિંહ ફાઉન્ડેશન આવેલું છે ખેડા જિલ્લા. તમે પણ અહીં આવવા ઈચ્છતા હોય તો આવી જાઓ ખેડા જિલ્લાના વસો તાલુકાના આપણા શિક્ષણ નગરી લવાલ ગામે. અને સન્ડે હોય ના દ્રશ્ય બતાવે, કારણ કે આજે બહુ બધા વિઝિટર્સ આવ્યા છે, તો તમે પણ અહીં વિઝિટ કરવા આવી શકો છો. આપણું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ પણ છે, તેની સાથે જમવાનું જોઈ લઈએ, કારણ કે જોરદાર જમવાનું હોય અને આપણે જમવાના ટાઈમે જ મળ્યા છે. તો આપણે પહેલા જમવાનું જોઈ લઈએ.
લાડવા.
તો લાડુ છે આજે આવે છે, તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને શું છે અને સૌથી ફેવરેટ વસ્તુ છાશ લેજો, કારણ કે બધા ચા પ્રેમી રિયલ રિયલી. તો અહીં ભજન મંડળ પર છે, તેનો પણ મંડળ પર આવે છે, આપણા મંડળ પર છે, તેનો પણ મંડળ પર આવે છે. આપણા આજે મહુધા કોલેજથી NSS camp માટે વિદ્યાર્થીઓ પણ આવ્યા છે અને આપણી છોકરીઓ પણ. બે બાજુ ઝૂમ કરાય, બધા ભાગે છે કારણ કે લાઈવ છે. તો બોલો, શું કહેવા માંગશો? તો ખુશી થાય છે તને જોઈને બધાને?
હા.
ઓબ્વિયસલી ખુશી જ થાય ને, નહીં? આપણી બધી દીકરીઓ. બોલો, માં ભણો છો તમે, કહી દો.
11 સાયન્સ.
તો 11માં છે. તમે કયામાં ભણો છો?
અમે બી 11.
તો આપણા આખા શીખાય કે વૃદ્ધ દેખાય તો તેને અહીં મોકલી આપજો. તો આપણે આપણા આખા શીખાય કે વૃદ્ધ દેખાય તો તેને અહીં મોકલી આપજો. તો આપણે પૂછી લઈએ, તમે કઈ ના છો?
અમદાવાદ.
અમદાવાદ. તમે?
દાહોદ.
દાહોદ. ભરૂચ.
વડોદરા.
વડોદરા.
છોટાઉદેપુર.
છોટાઉદેપુર. તમે?
ખેડા. આણંદ.
આણંદ.
છોટાઉદેપુર. સોનગઢ.
સોનગઢ. એટલે કોઈ કેદ થઈ જાય ને તો હું જ પકડાઈ જાઉં એમ તો ને? સાચી વાત ને? તો બોલો, શું કહેવા માંગશો રવિવાર વિશે? આવું thank you કૃપી દીદી. અને જમવા માટે બહુ દૂર ઊભા છો, પણ વાંધો શ્રીઓ માટે પણ છે. પણ આજના જે પણ દાતાશ્રી હોય, જેમણે આઠાસ પણ છે, તો તમે પણ અહીં જલ્દી જલ્દી મુલાકાત કરો. અને આજે એક ગુડ ન્યૂઝ પણ છે, આપણા મહિપતસિંહ છે, તો તમને બધાને ખૂબ ખૂબ આભાર. તો આવી ફાઉન્ડેશન માં જેટલી પણ સંસ્થાઓ છે તે ચાલે છે સોશિયલ મીડિયાથી. હા, નવાઈ લાગતી હશે, પણ આ વાત સાચી છે કે સોશિયલ મીડિયાથી ચાલે છે, કારણ કે આપણે બહુ બધી સંસ્થાઓ છે, તેમ બીજી બધી બાળકીઓનું નામ પણ આપણે પૂછીએ, પણ વંદે માતરમ જ છે. તો તમારું નામ શું છે?
મારા સીમા વંદે માતરમ.
તો આપણી સીમા.
સોયા વંદે માતરમ. શર્મિષ્ઠા વંદે માતરમ. પ્રિયા વંદે માતરમ.
તો બધા વંદે માતરમ છે, એટલે વિચારો કેવી યુનિટી અને બધા કેવા જોડે રહેતા હશે.
આવે આ બાજુ, આ બાજુ. તો બધાને મળવા જાય છે ભજન મંડળ. તો આપણી હેતવી
છે.
અને ઘણા બધા લોકો વિઝિટ માટે આવતા હોય છે અને બધા દાતાશ્રી હોય તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
એ વાત સાચી છે.
સો હવે આપણે હેતવીને કહીશું લાઈવની જવાબદારી સંભાળવા.
Okay, thank you so much. અને હા, તો આજની ઘર આપણા ઇન્સ્ટામાં થઈ ગયો છે. તો કંઈ નહીં, આપણે સૌથી પહેલાં તો આપણી દીકરીઓ સાથે વાત કરીએ. અને તમે પેલી બાજુ જોતા હશો કે ખૂબ જ ભીડ છે અને સાથે જ આજે તો આપણું સંકુલ છે. તારું?
ખુશી વંદે માતરમ.
અને ક્યાંની છે?
વડોદરાથી.
વડોદરાની. તારું નામ?
સીમા વંદે માતરમ.
સિમ કાર્ડ. તો કેટલા ટાઈમથી છે અહીં?
6 મહિનાથી.
6 મહિના. અને સાથે જ આજના જેટલા પણ ભોજનના દાતાશ્રી છે તેમનો ખૂબ ખૂબ આભાર કે બધા મહેમાન આવ્યા છે. તો આપણે કોઈક મહેમાન સાથે વાત કરીએ હવે.
અમે અમદાવાદ સાયન્સ સિટીથી.
ઓકે, અને મતલબ આજનું
હું ઘણો ટાઈમ છે બાપુના વિડીયા જોતો હતો, એટલે દિલમાં એવું ઈચ્છા થઈ કે એકવાર તો છે જે આ મહીપત બાપુ ચલાવે છે, એટલે ઘણો ટાઈમ છે આજે હુકમ થયો કે અહીંયા આવી શક્યો હું.
સાચી વાત છે. Thank you so much, તમે બધા અહીંયા આવ્યા.
હું મારા ફૂલ ફેમિલીને.
તો તમારું નામ શું છે?
હરજીભાઈ.
તમને કેવું લાગ્યું હશે?
બહુ સારું લાગ્યું આ બધું આયોજન જોઈ, જમાડવા છોકરાઓને જોઈને.
છે મારું મને બહુ જ સરસ લાગ્યું અહીંયા આ બધું જોઈને કે આ જે કરે છે ને બહુ સરસ કરે છે ને ખૂબ જ સારું કરે છે.
અને સાથે જ આ તો ખાલી એક જ મહેમાન છે આપણે પર, એની સાથે ઘણા જ બધા મહેમાનો અહીં આવ્યા છે. અને તમે અત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો ને એ છે આપણા મહિપતસિંહ બાપુનું, કદાચ સાથે આવતા પણ સાથે ઘણા બધા એમને જે સહયોગ આપતા હોય છે એ રીતે એમને મદદ કરતા હોય છે. તો આપણા જેટલા પણ અહીં ભજન મંડળો પધાર્યા છે તેમનો આજે જે ફાઉન્ડેશનને મદદ કરી રહ્યા છો. અને તો ચાલો સૌથી પહેલાં આપણી હવે ઘોઘંબા. ક્યાંની? ઘોઘંબા. ઓકે, તો ભાવે અહીંયા? હા. ઓકે, તો જે આ સંસ્થા છે મહિપતસિંહ ફાઉન્ડેશન, તેની મુલાકાત ચોક્કસથી લેજો વસો તાલુકાના શિક્ષણ નગરી લવાલમાં. અને અમે લોકો તો જો કે રોજ લાઈવ કરીએ છીએ રોજ. સોરી, કેમ છે?
યસ, મસ્ત, મજામાં.
તો તમે બ્લુ પરી બન્યા છો ને?
યસ.
આપણે તો રવિવાર વિશે શું કહેવા માંગશો?
અરે યાર, રવિવાર એટલે કે આપણે ક્યાંક સામાજિક સ્થળે ફરવા.
આપણે કોઈ લગ્નમાં ના આવ્યા હોય
હા, એવું જ યાર, રવિવાર તો એવું જ લાગે છે.
તો કઈ નહીં, અમે લોકો તો રોજ લાઈવ કરીએ છીએ, પણ મારી ઈચ્છા એવી છે કે આજે અમારા મેગી દીદી લાઈવ કરશે.
Okay, sure. નમસ્કાર, મેં છો કે રવિવાર હોય એટલે ઓબ્વિયસલી ઘણા બધા મહેમાન આવતા જ હોય છે સંકુલમાં તથા.
માં તો એનએસએસ ના દીકરાઓ અને દીકરીઓ કેમ્પ માટે 6-7 દિવસ માટે અહીં રહેવાના છે, તો આપણે થોડી ઘણી વાતો એમની સાથે કરીશું. તો કરીએ. મૌદા.
બોલો.
કેમ, બાકી મજા આવે છે ને?
હો.
સારું. તાર નામ શું?
કેતલ વંદે માતરમ.
અચ્છા, કયા ધોરણમાં ભણું છું?
12 આર્ટ્સ.
12 આર્ટ્સમાં. કેવી ચાલે તૈયારી? હે હેમાંશી, આ છે મારી બીએસસી ની ફ્રેન્ડ. એક્ઝામ આવે છે કે હજુ વાર છે?
હજુ વાર છે, ફેબ્રુઆરીમાં આવશે.
એટલે ટેન્શન નહીં કઈ નહીં.
હવે રાહ જોઈએ છે એક્સટર્નલનો રવિવાર એટલે મજાનો દિવસ, બધા મહેમાનો આવે એટલે બહુ.
હાય દ્રષ્ટિ. હાય, કેમ છો?
મજામાં.
આજનું લાઈવ કરશો તમે? ઓબ્વિયસલી ટ્રાય તો કરવી જ પડે ને. ઓકે, તમે કરો. અરે, લાઈવ ચાલુ છે. Come on, come on, fast.
તો હું તો
સો આપણી જયા હતી તો એનએસએસ છે એટલે અમે એમને એમ તો પતાઈએ નહીં, પણ બધાય જોડે વાત કરાવીશું એવું નહીં. હા, તમે બધા. અને મારું નામ આયુષી વંદે માતરમ છે, ફરીથી કહી દઉં. અને વંદે માતરમ એટલા માટે કે આપણે કોઈ નિરાધાર આપણા આંગણે આવ્યો હોય અને હું પણ વંદે માતરમ, એટલે આપણે બધા એક સાથે રહીએ. તો આપણા મહુધા કોલેજથી એનએસએસ આપણા ત્યાં અઠવાડિયું રહેવાના છે, તો આપણે તેમની જોડે પણ વાતો કરી લઈએ. સો એમના જાઓ તમે. તો એમના સર છે, તમારું નામ શું છે?
RJ Patel.
RJ Patel. Choose કરતા હોય પણ મહીપતસિંહ ફાઉન્ડેશન ચૂઝ કરવાનું તમારું કારણ?
એકદમ મુક્ત વાતાવરણ છે બેન. પહેલું
હા, કારણ કે કોલેજમાં હોય ને આવી બધી એક્ટિવિટી કરે એટલે બધાને મજા.
છોકરાઓ પહેલી જ નજરે ખુશ થઈ ગયા કે એક સારી જગ્યા બહુ સારી છે એમ.
ખુશ થઈ ગયા એમ?
અને મને તો વિશ્વાસ હતો, મેં આજે 37 કેમ્પ પહેલાં 37 જગ્યાઓ કરતાં 38 જગ્યા પર વધારે છે.
38મી જગ્યા યાદગાર રહેશે તમને. આ પણ સર છે, તો આપણે તમારું નામ?
હા, એ પણ સાહેબ.
જગ્યાઓ મળી એના કરતાં શ્રેષ્ઠ જગ્યા છે.
તો thank you so much Kalpesh sir. તો બધા બાળકો જોડે પણ આપણે વાતો કરીએ, તો એમને પણ બોલાવી લો, એટલે એમનો પણ અનુભવ પૂછીએ, કારણ કે અહીં આવ્યા પછી આમ કેવું કે કોઈ અમે લોકો કેમેરામાં આવો છો એટલે બધા ગભરાશે, પણ વાંધો નહીં, તમારી જોડે જ વાતો કરીએ. તો શું કહેવા માંગશો? તમારું નામ બોલો પહેલા તો.
મારું નામ પટેલ વૃષ્ટિ છે.
તમારું નામ શું છે?
મારું નામ દ્રષ્ટિ છે.
કયા યરમાં છો?
લાસ્ટ યરમાં.
લાસ્ટ યરમાં છો?
બીકોમ.
બીકોમ.
પહેલા અહીં આયા તો?
આનું નામ તો બહુ જ સાંભળ્યું છે અમે.
નામ બહુ સાંભળ્યું છે, પણ પહેલી વાર જોયું તો કેવું લાગ્યું?
બહુ જ મસ્ત અનુભવ.
બહુ મસ્ત લાગ્યું. દિવસ રહેવાનું છે હજી તો. બધાને ઝૂમ કરો, કારણ કે બધાના ફેસ હવે તમને બધાને પણ બધા ઓળખશે. તમારો કેવો અનુભવ છે? તો આપણી બીજી પણ બહેનો છે, તો તમે જમવા જઈ શકો છો. આપણે બધા ભાઈઓ છે.
રવિન્દ્ર.
રવિન્દ્રભાઈ, તમારું?
વિશાલ.
તમારું?
તોકીર.
તમારું નામ શું છે? આટલા 2 કલાકો તમે અત્યારે હતા તો કેવું લાગ્યું આ જગ્યા વિશે?
સારું લાગ્યું.
સારું લાગ્યું. તમને અહીં કેવું લાગ્યું?
બસ આ બધું જોઈને આમ કમ્પ્લીટ લાગ્યું આ રીતનું.
કમ્પ્લીટ. બોલો તમને?
કમ્પ્લીટ છે પ્રોસેસ.
NSS camp હોય તો અહીં આવજો અને આવવા માંગતા હોય તો આવી જાઓ ખેડા જિલ્લાના વસતી ફાઉન્ડેશનના શિક્ષણ અને કલ્યાણ સંકુલમાં. ઉત્સવનો દિવસ, જરૂરથી અહીં મુલાકાત લેજો. તો આજના તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર અને મળતા રહીશું આવા અવનવા.